મારું નામ રામાધાર યાદવ છે. રામભાઈ યાદવના નામે બધા ઓળખે છે અને હું ખોખરા વોર્ડમાં રહું છું. ગઈકાલે જે વાવાઝોડું અને વરસાદ પડ્યું એના લીધે હાટકેશ્વરથી રૂક્ષ્મણીબેનવાળા રોડ ઉપર કે છના શેઠની ચાલી પાસે આવેલું એક મધ્યમ કક્ષાનું લીમડાનું ઝાડ પડી ગયું હતું વરસાદના લીધે અને વાવાઝોડાના લીધે. એની જાણ સ્થાનિક રહીશોએ અમારા નગરસેવક કમલેશભાઈ પટેલને કરતા કમલેશભાઈ પટેલે બગીચા ખાતાવાળાને બોલાવીને એ ઝાડને દૂર કરવાની જગ્યાએ એને ફરીથી એ થાય એ પ્રકારનું હતું, એટલે એને અમે પ્રયત્ન કરીને એની મૂળ જગ્યાએ જ ફરીથી એને ઊભું કરી દીધું છે અને એ ઝાડ બચી જશે અમને આશા છે.
મારું નામ ઉમંગ પટેલ. અત્યારે હાલ ગાર્ડન સુપરવાઇઝર તરીકે અ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવું છું. અને કાલે રાત્રે જે વરસાદ પડ્યો ત્યારે હાટકેશ્વર સર્કલથી રૂક્ષ્મણી જે હોસ્પિટલ રસ્તા વચ્ચે એક લીમડાનું ઝાડ નમી ગયું, એટલે રસ્તા ઉપર પડી ગયું હતું, પણ એના મૂળ અંદર જમીનમાં જ હતા. જેથી કમલેશભાઈ પટેલ જે સ્થાનિક કાઉન્સિલર છે એમના દ્વારા મને જાણ થઈ અને તે ઝાડને અત્યારે રિવાઈવ કરવામાં આવેલું છે અને અત્યારે આશા સાથે અત્યારે ઝાડ બચી જાય એવી આશા છે.